નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુપ્રીમ કોર્ટે એસસી એસટી અનામત અંગે આપેલા ચુકાદાનો મોડાસામાં વિરોધ દર્શાવાયો છે. મોડાસામાં બંધને મિશ્ર સમર્થન જોવા મળ્યું છે. એસસી એસટી સમુદાયના આગેવાનો દુકાનો અને શાળાઓ બંધ કરાવવા નીકળ્યા. બંધને સમર્થન આપવા લોકોને આહવાન કરાયું. બંધના એલાનને પગલે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. ત્યારે સુપ્રીમ કોર્ટે એસસી એસટી અનામત અંગે આપેલા ચુકાદાને લઈને બંધનું એલાન અપાયું છે. સુપ્રીમ કોર્ટે એસસી એસટી અનામત અંગે આપેલા સબ કેટેગરી અંગેના ચુકાદાના વિરોધમાં બંધનું એલાન અપાયું છે. એસટી એસટી સમુદાય સમૂહે બંધને પોતાનું સમર્થન જાહેર કર્યું છે. જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલ વચ્ચે સુપ્રીમ કોર્ટના નિર્ણયનો વિરોધ કરાયો છે.
આજે જે એકવીસ ઓગસ્ટના રોજ ભારત બંધનું એલાન થયેલું છે એસસી એસટી સમાજ દ્વારા, એ અનુસંધાને જિલ્લા પોલીસ દ્વારા જે પણ સંવેદનશીલ વિસ્તારો છે, જેમ કે મેઘરજ વિસ્તાર છે, મોડાસા ટાઉન વિસ્તાર છે, બાયડ વિસ્તાર છે અને ભિલોડા વિસ્તાર છે, તો એ તમામ વિસ્તારો ઉપર એક એક ડીવાયએસપી અને સુપરવિઝન આપેલું છે અને એ રીતે એની અંડરમાં પૂરતા પ્રમાણમાં પીઆઈ અને પીએસઆઈ અને પોલીસ સ્ટાફ આપેલો છે. સાથે સાથે પ્રિઝનર વાનો પણ આપેલી છે અને પૂરતો બંદોબસ્ત પોલીસનો છે. જે પણ સંવેદનશીલ પોઈન્ટ્સ છે ત્યાં તમામ જગ્યાઓ ઉપર પૂરતો બંદોબસ્ત ફાળવવામાં આવેલ છે અને હાલમાં શાંતિ છે.